ચેનલ પર maths, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે રીઝનિંગનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે રીઝનિંગના નવા ટોપિકની ચર્ચા કરીશું. આજે આપણે રીઝનિંગમાં કેલેન્ડર વિશેની ચર્ચા કરીશું. સૌપ્રથમ આપણે કેલેન્ડરની પ્રાથમિક માહિતી મેળવીએ. એક દિવસમાં ચોવીસ કલાક, એક અઠવાડિયામાં સાત દિવસ હોય છે, એક પખવાડિયા એની અંદર પંદર દિવસ હોય છે, એક વર્ષના બાર મહિના અને એક વર્ષના મહિનામાં ચાર પ્રકારે આપને મહિના જોવા મળે છે. ત્રીસ દિવસનો હોય છે, એકત્રીસ દિવસ, અઠ્યાવીસ દિવસ અને ઓગણત્રીસ દિવસ. ફેબ્રુઆરી મહિનામાં લીપ વર્ષ હશે ત્યારે ઓગણત્રીસ દિવસ હશે અને સામાન્ય વર્ષમાં અઠ્યાવીસ દિવસનો હોય છે. એક વર્ષના ત્રણસો પાસઠ દિવસ, જેને આપણે સામાન્ય વર્ષ તરીકે ઓળખીશું. લીપ વર્ષના ત્રણસો ને છાસઠ દિવસ, જેને આપણે લીપ વર્ષ તરીકે ઓળખીશું, જે આપણે આગળ માહિતી મેળવશું. મહિના જાન્યુઆરી એકત્રીસ દિવસનો હોય છે, ફેબ્રુઆરી અઠ્યાવીસ કાં તો ઓગણત્રીસ. ઓગણત્રીસ દિવસનો ક્યારે હોય છે? લીપ વર્ષ હોય ત્યારે, નહીંતર સામાન્યમાં અઠ્યાવીસ દિવસનો જ હોય છે. માર્ચ મહિનો એકત્રીસ દિવસ, એપ્રિલ ત્રીસ, મે એકત્રીસ, જૂન મહિનો ત્રીસ દિવસ, જુલાઈ એકત્રીસ અને ઓગસ્ટ એકત્રીસ. આ બંને એકત્રીસ એકત્રીસ આવે છે, જુલાઈ અને ઓગસ્ટ. સપ્ટેમ્બર ત્રીસ, ઓક્ટોબર એકત્રીસ, નવેમ્બર ત્રીસ અને ડિસેમ્બર એકત્રીસ. તો ચાલો મિત્રો, આપણે આગળ માહિતી મેળવીએ. ચાલો જોઈએ આગળ એક સામાન્ય વર્ષ અને લીપ વર્ષ વિશેની માહિતી મેળવીશું. એક વર્ષ સામાન્ય હોય તેના ત્રણસો ને પાસઠ દિવસ હોય છે અને ફેબ્રુઆરી મહિનો અઠ્યાવીસ દિવસનો હોય છે. લીપ વર્ષ ત્રણસો ને છાસઠ દિવસનું હોય છે, જેમાં ફેબ્રુઆરી મહિનો ઓગણત્રીસ દિવસનો હોય છે. જે વર્ષને ચાર વડે નિશેષ ભાગી શકાય તેને લીપ વર્ષ કહેવાય છે. જેમ કે ચારના ઘડિયામાં આવતા ચાર દુ આઠ, ચાર તરી બાર, ચાર ચોક સોળ, ચાર પંચા વીસ, ચાર સન ચોવીસ, ચાર સત્તા અઠ્ઠાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ, ચાર નવા છત્રીસ, ચાર દન ચાલીસ, ચુમ્માલીસ, આ બધા છે એ લીપ વર્ષ. જે પણ ચાર વડે નિશેષ ભાગી શકાય એને લીપ વર્ષ કહેવાય છે. દાખલા તરીકે અહીંયા કોઈ સંખ્યા છે ઓગણીસો ને ચોવીસ, તો આપણે સૌ પ્રથમ જે સાલ આપી છે ઓગણીસો ચોવીસ, એના સૌ પ્રથમ બે અંકને જ આપણે જોવાના છે. બે અંકને આપણે ચાર વડે ભાગવાના છે. ચોવીસ તો ભગાય છે ચાર વડે, ચાર ચોક સોળ, ચાર પંચા વીસ, ચાર સંગ ચોવીસ. તો આ લીપ વર્ષ કહેવાશે કે ઓગણીસો ને ચોવીસ. એ જ રીતના કોઈ વર્ષ બે હજાર ત્રેવીસનું છે, તો આપણે સૌપ્રથમ પહેલાં બે અંક જોવાના છે. બે અંકથી જ આપણને ખ્યાલ આવવો જોઈએ. ત્રેવીસ છે એને ચાર વડે ભાગો, ચાર પંચા વીસ, તો શેષ ત્રણ વધે, તો આ લીપ વર્ષ કહેવાશે નહીં. જે ચાર વડે નિશેષ ભાગી શકાય એને જ લીપ વર્ષ કહેવાશે. જે ચાર વડે નહીં ભાગી શકાય એને સામાન્ય વર્ષ કહીશું. આ છે લીપ વર્ષ, લીપ વર્ષ જેને ચાર વડે ભગાય અને સામાન્ય વર્ષ. સામાન્ય વર્ષમાં એક, બે, ત્રણ, પાંચ, છ, સાત, નવ, દસ, અગિયાર આ રીતના આગળ જશે. જે ચાર વડે ચારના ગુણામાં ના આવે કાં તો ચાર વડે જે નિશેષ ના ભાગી શકાય એને આપણને સામાન્ય વર્ષ કહીશું. ચલો જોઈએ, એક વર્ષમાં બાવન અઠવાડિયા હોય છે. હવે સામાન્ય વર્ષમાં કુલ ત્રણસો પાસઠ દિવસ હોય છે. તો જોઈએ ત્રણસો પાસઠને આપણે સાત વડે ભાગીશું. અઠવાડિયા એટલે સાત, સાત વડે ભાગીશું. સાત પંચા પાંત્રીસ, છમાંથી પાંચ જાય એક, ઉપરથી પાંચ, સાત દુ ચૌદ, એક. તો શેષ કેટલી વધી છે? એક. તો આ એક વધારાના દિવસો અને આ બાવન અઠવાડિયા, બાવન અઠવાડિયા, કેમ કે અઠવાડિયા છે એટલે આપણે સાત વડે ભાગીશું. તો સામાન્ય વર્ષમાં ત્રણસો પાસઠ દિવસ એટલે બાવન અઠવાડિયા અને એક દિવસ વધારાનો, એક દિવસ વધારાનો હોય છે, એક દિવસ વધારાનો હોય છે. એ જ રીતના આપણે જોઈશું લીપ વર્ષમાં. લીપ વર્ષ કેટલા? ત્રણસો ને પાસઠ છાસઠ દિવસનું હોય છે. તો આપણે જોઈએ ત્રણસો છાસઠને સાત વડે ભાગીશું, કેમ કે અઠવાડિયાના સાત દિવસ હોય છે એટલે આપણે સાત વડે ભાગીશું. સાત પંચા પાંત્રીસ, છમાંથી પાંચ જાય એક, ઉપરથી છ, સાત દુ ચૌદ. અહીં શેષ કેટલી? બે વધે છે. તો આ શેષ એ વધારાના દિવસ, વધારાના દિવસ.
વધારાના દિવસ. અને અઠવાડિયા કુલ કેટલા છે? અહીં લીપ વર્ષમાં પણ બાવન અઠવાડિયા અને બે દિવસ વધારાના, બે દિવસ વધારાના હોય. તો અહીં આપણે શું શીખ્યા? સામાન્ય વર્ષમાં કુલ ત્રણસો પાસઠ દિવસ હોય છે, એને આપણે અઠવાડિયા તરીકે સાત દિવસ સાત વડે ભાગીશું તો બાવન અઠવાડિયા અને એક દિવસ વધારાનો હશે. એ જ રીતના લીપ વર્ષની અંદર ત્રણસો છાસઠ દિવસ હોય છે, જેને આપણે સાત વડે ભાગ્યા તો બાવન અઠવાડિયા અને શેષ બે એટલે બે વધારાના દિવસ હોય છે. તો સામાન્ય વર્ષમાં એક વધારાનો દિવસ હોય છે અને લીપ વર્ષમાં બે દિવસ વધારાના હોય છે. ચલો શતાબ્દી વર્ષ વિશે જોઈએ. હવે શતાબ્દી વર્ષ એટલે શું? તો શતાબ્દી એટલે જે સો, બસો, ત્રણસો, ચારસો, બે હજાર, ત્રણ હજાર, આ રીતના જે શતાબ્દી વર્ષો હોય છે, આવા જે વર્ષો હોય છે એને શતાબ્દી વર્ષ કહેવાય છે. હવે શતાબ્દી વર્ષમાં પણ લીપ વર્ષ શું કહે છે? શતાબ્દી વર્ષમાં જે વર્ષને ચારસો વડે નિશેષ ભાગી શકાય તેને શતાબ્દી લીપ વર્ષ કહેવાય છે. તો હવે શતાબ્દી લીપ વર્ષ કેવા હોય છે? ચારસો વડે જે નિશેષ ભાગી શકાય. તો અહીં સો ના આવે, બસો નહીં આવે, ચારસો ખુદ આવશે. દાખલા તરીકે ચારસો, ચાર દુ આઠ, આઠસો, ચાર તરી બાર, બારસો, સોળસો, બે હજાર, બે હજાર ચારસો, બે હજાર આઠસો, આ બધા કેવા છે? શતાબ્દી લીપ વર્ષ, જેને આપણે ચારસો વડે ભાગી શકીએ છીએ. અને જે ચારસો વડે ભાગી ન શકાય તેને શતાબ્દી સામાન્ય વર્ષ, શતાબ્દી સામાન્ય વર્ષ કેવા છે? સો, બસો, ત્રણસો, પાંચસો, સાતસો, છસો, આ બધા શતાબ્દી સામાન્ય વર્ષ કહેવાશે. ચલો મિત્રો, આપણે જોઈ ગયા છે એમાંથી થોડા પ્રશ્નો જોઈ લઈએ. અને આ પ્રશ્નો પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે. ડીવાયએસઓ, police વગેરે ઘણી બધી પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે આ. તો જોઈએ, નીચેનામાંથી કયું લીપ વર્ષ છે? તો લીપ વર્ષ અત્યારે આપણે શું જોયું? શતાબ્દી વર્ષના આંકડા આપ્યા છે, જે ચારસો વડે ભાગી શકાય એને આપણે લીપ વર્ષ કહીશું. સોને ચારસો વડે ભગાશે નહીં, છસોને નહીં, આઠસોને ચારસો દુ આઠસો આ ભગાશે, તો આ આપણે લીપ વર્ષ છે. ત્રણસો ભગાશે નહીં.
એ જ રીતના બીજા ઉદાહરણમાં જોઈએ, નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી કીધું છે. ચારસો ચાલીસ ચાર વડે ભગાશે, આ લીપ વર્ષ છે. અઢારસો અઢારસો ચારસો વડે આ શતાબ્દી વર્ષ છે, જેને આપણે ચારસો વડે ભાગવાનું છે, આ ભગાશે નહીં. આઠ ઓગણીસો આઠ આ ચાર વડે ભગાઈ જશે, તો આ લીપ વર્ષ છે. આઠ આ પણ લીપ વર્ષ છે, તો આ અઢારસો એ લીપ વર્ષ નથી. ચાલો આગળ જોઈએ, લીપ વર્ષમાં કેટલા વધારાના દિવસ હોય છે? અત્યારે આપણે જોયું છે લીપ વર્ષમાં કેટલા, સામાન્યમાં એક વર્ષ વધારાના હોય છે, લીપ વર્ષમાં બે, એટલે આ આવશે, બાકી બીજા ખોટા. નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી? આવા પ્રશ્નો ડીવાયએસઓ પોલીસમાં ઘણી વખત આ પરીક્ષાઓમાં પૂછાયેલા જ પ્રશ્નો છે. નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી? અહીંયા શતાબ્દી વર્ષના આંકડા આપ્યા છે. સોળસો ને ચાર વડે ભગાશે, હા, ચાર દુ ચાર ચોક સોળ, બરાબર ભગાશે. ચારસો બારસો વડે ચારસો વડે બારસો ભગાશે, હા ભગાશે, તો આ પણ લીપ વર્ષ છે. સત્તરસો ચારસો વડે ભગાશે નહીં, તો આ લીપ વર્ષ નથી. બે હજાર ભગાશે ચારસો વડે, તો આપનો જવાબ આવશે આ. તો ચલો મિત્રો, આ ટોપિક આપણે અહીંયા પૂરો કર્યો છે. હવે આ આગળ આપણે બીજા ટોપિકમાં મળીશું. તો મિત્રો, અમારો વિડીયો જો તમને સારો લાગે તો લાઈક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.